જય શ્રી કૃષ્ણ.
તમારું નામ? તમારું નામ?
Sarita Ben.
Kundan Ben.
તો માસી, તમે આજે અમારી સાથે આવ્યા છો Jay Mataji Tours And Travelsમાં, તો આ અમારા આયોજકનું અને અમારા ડ્રાઇવિંગ વિશે શું અભિપ્રાય છે અને આ ટૂર વિશે શું અભિપ્રાય આપશો?
અમને આટલે જો બાર તારીખથી અમે ઉપડ્યા હતા, તો અમને પહેલાં તો બસની સરસ સુવિધા મળી.
હા,
પછી જ્યાં જ્યાં રેસ્ટોરન્ટમાં રહ્યા ત્યાં પણ સરસ સગવડ મળી.
પછી
જમવાની, ચા નાસ્તાની, સવારે ચા નાસ્તો, બપોરે દાળ ભાત રોટલી શાક, ગમે તે મિષ્ટાન હોય, ગમે તે ફરસાણ હોય, પછી સાંજે જમવાનું, સુવાની સગવડ બધી ખૂબ સરસ મળી.
ચા.
ઓકે ઓકે માસી, તમારો શું અભિપ્રાય?
હા, બસ મજા આવી, સરસ મજા આવી.
ઓકે, Thank you. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.